અને દબાણ શાખાની ટીમને રાહ જોઈ પડી રહી છે અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવામાં આવશે આપણે સુસેન રોડથી દરસાલી તરફ રોડ લાઈન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ રહી છે ચાલુ છે ત્યારે જ શું કારણ છે કારણ એવું છે કે તેઓને જે આપણે પટ્ટા મારેલા છે એ ગેરકાયદેસર જે રોડમાં આવી ગયા છે તોડવું નથી અને સમય પસાર કરી રહ્યા છે પંદર પંદર મિનિટ કરીને ઓલરેડી અમે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાથી કામગીરી ચાલુ કરી છે અને પંદર પંદર મિનિટ કરીને ટાઈમ લઈ રહ્યા છે અને દેખાઈ રહ્યું છે કે આ રોડ લાઈનમાં જ આવી રહ્યું છે સોસાયટીનો ગેટ ત્યાં આગળ છે અને આ બધું જે રોડની બહાર છે